સમાજમાં દાગીના પ્રથાને કારણે ઘણી કુટુંબને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. આ પ્રથા બંધ કરવા માટે કોળી સમાજે તાજેતરમાં ઐતિહાસિક નિર્ણય લીધો હતો. આ નિર્ણયને અમલમાં મૂકીને બોટાદના તુલસીનગર વિસ્તારમાં રહેતા કોળી પરિવારે પોતાની દીકરીના લગ્નમાં દાગીના ન લેવાનો નિર્ણય લીધો છે. આ પગલું કોળી સમાજમાં નવી ઉદાહરણ બની રહ્યું છે. તો શહેરના કોર્પોરેટર રવજીભાઈ વાટકિયા તેમના પરિવાર સાથે તુલસીનગરમાં રહે છે. તેમની દીકરીના લગ્નની તૈયારીઓ દરમિયાન તેમણે વરવૃદ્ધને સ્પષ્ટપણે જણાવ્યું કે દાગીના કે કોઈપણ પ્રકારની રકમ કે વસ્તુઓ લગ્નમાં લાવવાની જરૂર નથી. આ નિર્ણય કોળી સમાજ દ્વારા દાગીના પ્રથા અંતિમ ગણાવવાના મહત્વપૂર્ણ નિર્ણયને સમર્થન આપતો છે. તો રાજીભાઈએ કહ્યું કે આ પ્રથા અમારા સમાજને નબળો પાડે છે. અમારા નિર્ણયથી અન્ય પરિવારો પણ પ્રેરિત થશે. તો કોળી સમાજના આગેવાનોએ રવજીભાઈ વાટુકિયાના આ નિર્ણયની ખુલ્લેઆમ પ્રશંસા કરી છે. સમાજના પ્રમુખ જસુભાઈ પટેલે જણાવ્યું કે આ પગલું અમારા સમાજ માટે માઇલનગર છે. દાગીના વિનાના લગ્નથી કુટુંબોને આર્થિક બોજથી મુક્તિ મળશે. તો આગેવાનોએ રવજીભાઈના નિર્ણયને બિરદાવી તેમને સમાજનું ગૌરવ માન્યું છે. આ ઉપરાંત રવજીભાઈ વાટુકિયાએ કોળી સમાજના તમામ ભાઈઓને અપીલ કરી છે કે દાગીના પ્રથા બંધ કરીએ, આપણા દીકરીઓને બરાબરીનો અધિકાર આપીએ અને સમાજને આગળ વધારીએ. આ અપીલથી સમાજમાં ચર્ચા ચાલી રહી છે. ઘણા પરિવારો આ દેશમાં પગલાં લેવાની તૈયારી કરી રહ્યા છે. તો આ નિર્ણયથી બોટાદ જિલ્લામાં સામાજિક જાગૃતિ વધી રહી છે. તો સરકારી સ્તરે પણ દાગીના વિરુદ્ધ અભિયાનો ચલાવવામાં આવે છે, પરંતુ સમાજની આંગળીઓથી થતા પગલાં વધુ અસરકારક સાબિત થાય છે. આવો નિર્ણય દ્વારા સમાજ વધુ સમાનતાવાદી બનશે.
હાલો, બોલો.
હા, પ્રવીણભાઈ કોળી. કાલે જે ઉગામેડી ખાતે કોળી સમાજનું સ્નેહ મિલન ગોઠવાણું હતું અને એમાં જે નક્કી કર્યું, સમાજના અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, જે કેશ કેશવભાઈ આપણે ચેરમેનથી લઈ તમામ બોટાદ જિલ્લાના આગેવાનો હાજર હતા અને એમાં નક્કી કરવામાં આવ્યું કે જે દાગીના પ્રથા છે ને એ બંધ કરવી, એટલે હાવ ઓછી મામૂલી કરવી એવું નક્કી થયું હતું. તો એના મેસેજ સાંભળી બોટાદ નગરપાલિકાના સદસ્ય જે મારી બાજુમાં ઊભા છે રવજીભાઈ, એમના મમ્મી, એમની દીકરી એ પોતે અમારી સામે ઊભા રહી અને એવું કીધું છે કે આ વાતની અંદર અમે સહમત છીએ અને એની આગળથી આખું ગુજરાત કોળી સમાજ પ્રેરણા લે. રવજીભાઈએ પોતે કીધું છે કે મારા વ્યવહાર પાસે હું શાસ્ત્ર પૂરતો દાગીનો લઈશ, બાકી કોઈ જાતનો દાગીનાની પ્રથામાં મારો પૂરો ટેકો એને આપ્યો છે. તો એ બદલ અમારી ટીમ તમામ રવજીભાઈનો આભાર માને છે. તો આ દીકરીથી, આ બેનથી સમાજને સમજવું પડે. મોંઘવારીએ માજા મૂક્યા છે અને સોનાનો ભાવ આસમાને છે. એટલે બધાને વિનંતી છે ગુજરાતના તમામ કોળી સમાજને કે આ પ્રથામાં આગળ વધો. જય કોળી સમાજ.
ગઈકાલે જે ઉગામેડી ખાતે પ્રવીણભાઈ કોળીએ જે સ્નેહમિલન અને સન્માન કાર્યનો કાર્યક્રમ જે રાખ્યો, ત્યાં આપણા સમાજના જે આગેવાનોએ જે કુરિવાજો અને જે રીત રિવાજો છે અને જે દાગીના પ્રથા બંધ કરવાનો જે નિર્ણય કર્યો છે, એમાં અમે ઘરના બધા તમામ સભ્યોએ એક નિર્ણય લીધો છે કે જે આપણે આગેવાનો જે નિર્ણય કર્યો છે એમાં અમે જે આ નિર્ણયને અમે સ્વીકાર્યું છીએ. અને આવતા દિવસોમાં કે જે જાન્યુઆરી વીસ તારીખે પહેલા મહિનામાં જે મારી દીકરીના લગ્ન છે, એમાં હું જે સામેવાળા વેવાઈ પક્ષને મેં કહી હું કહી દઈશ ફોન કરીને મોબાઈલથી અને કે લગ્નમાં જે તમારે જે જે લગ્નમાં તમારે જે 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 દાગીના પ્રથા છે તે સદંતર નહીં લાવતા, એવું હું જે આ ઉગામેડી જે જે મિટિંગ મળી છે એમાં હું આભાર માનું છું ખૂબ ખૂબનો જે આગેવાનોને જે જે મિટિંગ કરી એમાં, અને જે આ મેસેજ જાય અને આપ સૌને જે આ વર્તમાન સમયમાં જે મોંઘવારીમાં જે લગ્નમાં જે માતા પિતાને ખૂબ જ જે પરિસ્થિતિ આવે અને ચિંતા કરવાનો વિષય છે, સદંતર બંધ થાય એવું હું માનું છું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.